તારીખ 22 ડિસેમ્બર રવિવારે બપોરે 1:30થી 2 અડાલજ મુકામે HG highway, Mehsana Ahmedabad highway cross road ઉપર ગાંધીનગર જિલ્લામાં નવા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન. એ જ દિવસે ગુજરાતભરમાંથી તમામ કાર્યકર્તાઓ નવા વરાયેલા અધ્યક્ષ દાતા નરેશ મહારાણા રિધિરાજસિંહજીની પ્રદેશના અધ્યક્ષ તરીકેની પદગ્રહણ વિધિનું પણ આયોજન થઈ રહ્યું છે. આપ એમાં પધારશો એવી મારી લાગણી છે, માગણી છે અને આમંત્રણ પણ છે.
ગુજરાતના રાજકારણની અંદર ત્રીજા પક્ષની એન્ટ્રી થઈ ચૂકી છે અને ત્રીજા પક્ષ તરીકે શંકરસિંહ બાપુ એ રાજકારણની અંદર સક્રિય થતાની સાથે જ prajashakti democratic party એ લઈને આવ્યા છે. આમ તો ગુજરાતની અંદર અત્યાર સુધી જો વાત કરવામાં આવે તો ગુજરાતના રાજકારણમાં ત્રણ પક્ષ તો હતા, પરંતુ હવે શંકરસિંહના આવવાના કારણે ચોથો પક્ષ ગુજરાતના રાજકારણની અંદર એન્ટ્રી થયો છે. પહેલા બે પક્ષ તરીકે ગુજરાતની અંદર કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી તરીકે એ છેલ્લા કેટલાય વર્ષોથી બંને એકબીજાની આમને સામને ચૂંટણી લડતા જોવા મળ્યા છે. જો કે આમ આદમી પાર્ટી આવી તો ખરા, પરંતુ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ સાથે ગઠબંધનની અંદર રહીને ચૂંટણી લડે છે. એટલા માટે ગુજરાતની અંદર, ગુજરાતના રાજકારણની અંદર ચોથો નહીં પરંતુ ત્રીજા રાજકીય પક્ષ એટલે કે શંકરસિંહ વાઘેલાની Prajashakti democratic party. Prajashakti democratic પાર્ટીની શરૂઆત એ ભલે વર્ષ 2022થી થઈ હોય, પરંતુ ગુજરાતના રાજકારણની અંદર prajashakti democratic party જે છે, આ પાર્ટીની શરૂઆતના તબક્કાની જો વાત કરવામાં આવે, ચર્ચા તો એ છેલ્લા 6-8 મહિનાથી થઈ રહી છે કે શંકરસિંહ બાપુએ ગુજરાતના રાજકારણની અંદર નવી રાજકીય પાર્ટી લઈને આવી રહ્યા છે. આ ચર્ચા છેલ્લા 6-8 મહિનાથી એટલા માટે થઈ કે બાપુએ અખિલેશ યાદવને પણ મળ્યા, બાપુએ અમિત શાહને પણ મળ્યા. આ તમામ મુલાકાતોની વચ્ચે બાપુએ ક્ષત્રિય સમાજને એક મંચ ઉપર એકત્રિત પણ કર્યો અને ત્યારબાદ ગુજરાતના રાજકારણની અંદર નવા રાજકીય પક્ષની એન્ટ્રી થઈ. હવે શંકરસિંહ બાપુ નવો રાજકીય પક્ષ લઈને આવી રહ્યા હતા તેવી ચર્ચા હતી, પરંતુ એ ચર્ચાનો એ વિષય પણ હતો કે બાપુના નવા રાજકીય પક્ષની અંદર કોણ કોણ સામેલ હશે. ક્ષત્રિય સમાજને એક મંચ ઉપર લાવ્યો હતા તો શું એ આખું રાજકીય માળખું બાપુની નવી રાજકીય પાર્ટીની અંદર ક્ષત્રિય સમાજ હશે? આ ચર્ચાઓ જોર પકડ્યું હતું. જો કે ચર્ચાઓની વચ્ચે હવે એ અંત આવી ચૂક્યો છે, કેમ કે બાપુની નવી રાજકીય પાર્ટીના નવા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એ દાંતાના મહારાજ રિદ્ધિરાજસિંહ પરમાર જે છે તે બન્યા છે. હવે આ નવી રાજકીય પાર્ટીના પદગ્રહણ અને સાથે જ પ્રદેશ કાર્યાલયનો ઓપનિંગનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આવતી 22 તારીખે. એ 22 ડિસેમ્બર એટલે કે આ રવિવારના દિવસે એ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને કાર્યક્રમની અંદર રિદ્ધિરાજસિંહ પરમાર કે જો ગુજરાત પ્રદેશના અધ્યક્ષ બન્યા છે તેમનો પદગ્રહણ અને સાથે સાથે નવું પ્રજાશક્તિ ભવનનું લોકાર્પણ એટલે કે ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ પ્રસંગે બાપુએ ગુજરાતની જાહેર જનતાને પણ આમંત્રણ આપ્યું છે. શું કહ્યું શંકરસિંહ બાપુએ એ પણ સાંભળી લો.
તારીખ 22 ડિસેમ્બર રવિવારે બપોરે 1:30થી 2 અડાલજ મુકામે SG highway, Mehsana Ahmedabad highway cross road ઉપર ગાંધીનગર જિલ્લામાં નવા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન. એ જ દિવસે ગુજરાતભરમાંથી તમામ કાર્યકર્તાઓ નવા વરાયેલા અધ્યક્ષ દાતા નરેશ મહારાણા રિધિરાજસિંહજીની પ્રદેશના અધ્યક્ષ તરીકેની પદગ્રહણ વિધિનું પણ આયોજન થઈ રહ્યું છે. આપ એમાં પધારશો એવી મારી લાગણી છે, માગણી છે અને આમંત્રણ પર છે. જય હિન્દ. તારીખ 22 ડિસેમ્બર રવિવારે બપોરે 1:30થી 2 અડાલજ મુકામે SG highway, Mehsana Ahmedabad highway cross road ઉપર ગાંધીનગર જિલ્લામાં નવા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન. એ જ દિવસે ગુજરાતભરમાંથી તમામ કાર્યકર્તાઓ નવા વરાયેલા અધ્યક્ષ દાતા નરેશ મહારાણા રિધિરાજસિંહજીની પ્રદેશના અધ્યક્ષ તરીકેની પદગ્રહણ વિધિનું પણ આયોજન થઈ રહ્યું છે. આપ એમાં પધારશો એવી મારી લાગણી છે, માગણી છે અને આમંત્રણ પર છે. જય હિન્દ.
તો શંકરસિંહ બાપુએ ગુજરાતના રાજકારણની અંદર નવા રાજકીય પક્ષની શરૂઆત જે છે તે કરવા જઈ રહ્યા છે અને આ નવા રાજકીય પક્ષની શરૂઆત થતાની સાથે જ ઉત્તર ગુજરાતથી બાપુએ પોતાનો પક્ષનો મોરચો સંભાળ્યો છે. કેમ કે ઉત્તર ગુજરાતની અંદરથી રિદ્ધિરાજસિંહ પરમાર, કે જેઓ બનાસકાંઠાના દાંતાના મહારાજ છે અને દાંતા સ્ટેટના નાતે તેમને આ પાર્ટીના અધ્યક્ષ બનાવાયા છે અને ઉત્તર ગુજરાતની અંદર જે પ્રકારે કોંગ્રેસ મજબૂત થઈ રહી છે એ જ પ્રકારે હવે શંકરસિંહ બાપુ પણ ઉત્તર ગુજરાતથી નવો દાવપેચ ખેલવા માટે મેદાને ઉતર્યા છે. આ નવા દાવપેચની અંદર જો વાત કરવામાં આવે તો સૌથી વધુ નુકસાન જે ઉત્તર ગુજરાતની અંદર કોંગ્રેસ મજબૂત બની રહી છે, ક્યાંક એ જ કોંગ્રેસને નુકસાન થાય તેવી શક્યતાઓ છે. હવે આ તમામ શક્યતાઓની વચ્ચે શંકરસિંહ બાપુનો આ પદગ્રહણ કાર્યક્રમ અને પદગ્રહણ કાર્યક્રમની અંદર બાપુએ ગુજરાતની તમામ જનતાને અપીલ કરી છે કે તમે આ પદગ્રહણ કાર્યક્રમમાં આવો. પરંતુ આ પદગ્રહણ કાર્યક્રમની અંદર મહત્વની વાત એ પણ રહેશે કે સ્ટેજ ઉપર આમંત્રિત મહેમાનો તરીકે કોને કોને બેસાડવામાં આવશે. દાતાના મહારાજ રિદ્ધિરાજસિંહ પરમાર એ પદગ્રહણની શપથ જ્યારે લેશે, જ્યારે સમારોહનો કાર્યક્રમ હશે, ત્યારે તેમની સાથે સાથે એ ગુજરાતના અન્ય જે રજવાડાઓ છે તે પણ શું એ મંચ ઉપર ઉપસ્થિત હશે? ક્ષત્રિય સમાજનું નવું શક્તિ અસ્મિતા મંચ જે બનાવવામાં આવ્યું છે તે મંચના અધ્યક્ષ ભાવનગરના મહારાજને બનાવવામાં આવ્યા છે, તો શું એ ભાવનગરના મહારાજ પણ એ મંચ ઉપર ઉપસ્થિત હશે? હવે આ એક રહસ્ય એ ઊંડું ઉતરતું જઈ રહ્યું છે અને બીજી તરફ બાપુએ ગુજરાતની જનતાને આહવાન કર્યું છે કે તમે prajashakti democratic party ના ભવનનું ઉદ્ઘાટન અને પ્રદેશ અધ્યક્ષ રિદ્ધિરાજસિંહ પરમારના કાર્યક્રમની અંદર ઉપસ્થિત થાવ. શું લાગી રહ્યું છે તમને આ નવા રાજકીય પાર્ટીના ભવિષ્યને લઈને અને સાથે જ આવનારી ચૂંટણીઓની અંદર આ નવો રાજકીય પક્ષ કઈ રીતે પોતાનું પ્રભુત્વ ધરાવે છે? જો આપ જાણતા હોય તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.